કમલાનગર સાર્વજનિક ગરબા મહોત્સવમાં પૂર્વ સ્થાયી સમિતિના અધ્યક્ષ અને કોર્પોરેટરો ઉપસ્થિત રહ્યા હતા. હાલ નવરાત્રિ મહોત્સવ ચાલી રહેલ છે, ત્યારે નવરાત્રિ મહોત્સવના ચોથા નોરતે વડોદરા શહેરના આજવા રોડ વિસ્તારમાં આવેલા કમલાનગર સાર્વજનિક ગરબા મહોત્સવમાં વડોદરા મહાનગરપાલિકાના પૂર્વ સ્થાયી સમિતિના અધ્યક્ષ તથા વોર્ડ નંબર 5ના નગરસેવક નૈતિક શાહ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને તેઓ પણ આરતીમાં જોડાયા હતા અને સર્વે જે લોકોને છે તે નવરાત્રિ મહોત્સવની તેઓ દ્વારા શુભકામનાઓ પણ પાઠવવામાં આવી હતી.
સર, આજે આરતીનો કાર્યક્રમ છે કમલાનગરમાં, તમે ઉપસ્થિત હાજર છો, શું કહેશો?
હિન્દુ તહેવારમાં સમયાંતરે જે પ્રકારે તહેવારો આવે છે એના ભાગરૂપે સંસ્કારી નગરી, ધાર્મિક નગરીમાં પૂર્વ વિસ્તારમાં જ્યાં કમલાનગર જે એક પોકેટ છે એના તમામ રહેવાસીઓના સાથથી સહયોગથી આજે આરતીનું આયોજન છેલ્લા 4 દિવસથી થઈ રહ્યું છે. એમાં અમને પણ સહભાગી બનવાનો અવસર પ્રાપ્ત થયો છે. મા જગદંબા તમામ નગરજનોને એક સ્વાસ્થ્ય સારું આપે અને ખૂબ સારી શુભેચ્છા પાઠવું છું અને તમામ ઉપર એક પ્રેમભાવ રહે એવો શુભેચ્છા.
જી નૈતિકભાઈ, આજે તમે કમલાનગર જે આરતી છે તે પસાર આવ્યા છો, એના વિશે તમે?
કમલાનગર યુવક મંડળ અને કમલાનગર મહિલા મંડળ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ અને દર વર્ષ કરતાં આ વર્ષે વધુ ખૂબ સારા ડેકોરેશન સાથે મા ભક્તિની આરાધના કરવા માટે સૌ માઈ ભક્તો ભેગા થયા છે. આ સૌ માઈ ભક્તોને ખૂબ ખૂબ શુભકામનાઓ. કારણ એટલા માટે કે કમલાનગરના દરેક નાના દીકરા દીકરીઓ માતા પિતા સાથે બા દાદાની સમક્ષ ગરબા રમી શકે. સુંદર મજાના પોતાના જ ક્ષેત્રની અંદર, પોતાના જ સોસાયટીની અંદર આ ગરબાનું આયોજન થાય છે. આ બંને મહિલા મંડળ અને યુવા મંડળ દ્વારા ગણપતિની સ્થાપના પણ આ સ્થળે કરવામાં આવે છે. બ્લડ ડોનેશન જેવા વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓના કેમ્પ, મેડિકલ કેમ્પ પણ આ સ્થળે આ બંને મંડળો દ્વારા કરવામાં આવે છે. આ બંને મંડળોને દર વર્ષ આવીને આવી જ કાર્ય કરતા રહે. ખાસ આ બંને મંડળોનો ધ્યેય એ લોકોનાથી પરિચિતમાં આવીને એ લોકોને જાણવા મળ્યું છે કે આ લોકો સેવાલક્ષી જ કાર્યક્રમો કરે છે અને આ સેવાલક્ષી કાર્યક્રમનો એમનો વેગ વધુને વધુ ઝડપથી વધતો રહે એવી જ મા અંબાના ચરણોમાં પ્રાર્થના. આ સાથે સૌને શુભકામનાઓ.
જી બેન, શેરી ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે, ક્યાં કરવામાં આવ્યું છે અને કેટલા વર્ષોથી કરવામાં આવ્યું છે?
અમે ગણપતિ અમે ચોથું વરસ છે અને અમારા ગરબાનું અમે આયોજન અમારે આ બીજું વરસ છે અને એમાં શેરી ગરબા અમે રાખ્યા અને એમાં યુવક મંડળ અને મહિલા મંડળનો પૂરો યોગદાન છે અને સાથ સહકાર પૂરી સોસાયટીનો છે અમારે. અને અમે ઈચ્છીએ છીએ કે દર સોસાયટી આવી રીતે બધા લોકો, આજુબાજુના લોકો આમાં જોડાય. અને જે શેરી ગરબા રાખવાના અમારા જે એ મહત્ત્વ હતું એ શા માટે હતું કે ભાઈ જે રીતે શેરી ગરબાનું જે મહત્ત્વ ખોવાઈ જઈ રહ્યું છે, જે લોકો આજે પાસ માટે રમીને અને લોકો માટે શેરી ગરબા એટલા માટે અમે યોજના કરી કે ભાઈ, જે લોકો અફોર્ડ નહીં કરી શકતા અને આઈને અમારા સાથે જોડાઈને એટલા સાથ સહકાર અમારો આપીને, ખાલી અમારા સોસાયટીના જ લોકો નહીં પણ બહારના લોકો બી એટલા સરસ રીતે ગરબામાં જોડાઈ રહ્યા છે. અને અમારું મકસદ હતું કે ભાઈ, આ શેરી ગરબાને આપણે આગળ લઈ જવાનું છે, એ મા અંબાના કૃપાથી, આશીર્વાદથી એ આગળ વધી રહ્યું છે.
એ કયા વિસ્તારમાં કરવામાં આવે છે?
આ કમલાનગર આજવા રોડ છે, ત્યાં થઈ રહ્યું છે.
આપનો પરિચય?
મારું પ્રિયા ઠાકોર.